નર્મદા આપ જિલ્લા પ્રમુખના ભાઈ દારૂ વેચતા ઝડપાયા છે. નિરંજન વસાવાના ભાઈને પોલીસે 11 દારૂની બોટલ સાથે ઝડપી પાડ્યો છે. અગાઉ પણ આરોપી દારૂની હેરાફેરીમાં ઝડપાયો હતો. એલસીબીએ બાતમીના આધારે દરોડા કરી અને આરોપીને ઝડપી પાડ્યો છે. તો નર્મદા આપના જિલ્લા પ્રમુખના ભાઈ દારૂ વેચતા ઝડપાયા છે. નિરંજન વસાવાના ભાઈને પોલીસે 11 દારૂની બોટલ સાથે ઝડપી પાડ્યો છે. અગાઉ પણ આરોપી દારૂની હેરાફેરીમાં ઝડપાયો હતો. એલસીબીએ બાતમીના આધારે દરોડા પાડી અને આરોપીને ઝડપી પાડ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, નર્મદા આપના પ્રમુખ. જી જયેશ.
હા, ચોક્કસ વાત કરીએ તો નર્મદા જિલ્લામાં જે આપ છે, આ આપના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ ગઈકાલે રાત્રે દારૂ વેચતા ઝડપાયા છે. એમનું નામ જોઈએ તો વીરભદ્રસિંહ એટલે કે ભદ્રેશ વસાવાના નામે તેઓ અહીં ઓળખાય છે અને લગભગ 11 બોટલ જેટલી દારૂ સાથે તેને નર્મદા પોલીસે પકડી પાડ્યા હતા. અને ખાસ નર્મદા જિલ્લા એલસીબીને બાતમી હતી કે તેઓ તેમના ગામ કુંવરપરામાં જ આ પ્રમાણે દારૂનો વેપલો કરે છે અને તેથી જ તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. જો કે આપના જિલ્લા પ્રમુખના ભાઈ હોવાને કારણે નર્મદા જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું છે.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.